મિત્રો, મારું નામ કમલેશ ઝાલા. આપણે જિલોડ ગામની અંદર એક જોરદાર રિઝલ્ટ લીધું છે, બરાબર? મારી મારી સાથે આજે એક બેન ઊભા છે. શું નામ બેન તમારું?
દક્ષાબેન.
દક્ષાબેન એમનું નામ છે. તમને પ્રોબ્લેમ શું હતો?
પેટમાં દુખતું હતું.
પેટમાં દુખતું હતું અને એમના હા એમના પેટની અંદર ઇન્ફેક્શન હતું અને એક નાની દસ એમએમની ગાંઠ છે અને ગોઠની અંદર આપણે જોરદાર રિઝલ્ટ લીધું હતું.
ઇન્ફેક્શન હતું પેટમાં. ગોઠ હતી.
પહેલાં એમને બહુ દુખાવો થતો હતો, પ્લસ એમના શરીરની અંદર એમને ઇન્ફેક્શન આગળ વધતું જતું હતું. તો આપણી કંપનીની એમને noni juice plus enzyme drop અને આ એક તુલસીનું પાણી કન્ટિન્યુ આખો દિવસ તુલસીનું કન્ટિન્યુ પાણી આપ્યું છે. પ્લસ આ એમને સવાર સાંજ નોની જ્યુસ આપી છે અને દિવસમાં બે વાર એમને એન્ઝાઇમ ડ્રોપના ટીપા આપ્યા છે અને એની અંદર એક જબરજસ્ત રિઝલ્ટ મળ્યું છે. પહેલાં તમને કેવો દુખાવો રહેતો હતો?
રોજ જબ્બર.
પહેલાં એમને દુખાવો બહુ જ રહેતો હતો, એમને અસહ્ય દુખાવો રહેતો હતો અને આ પીધા પછી તમને કેવું લાગે છે હવે?
હમ. એકદમ સારું.
એકદમ સારું લાગે છે, ખોરાક પણ લેવાય છે.
ખોરાક લેવાય.
અને કેટલા દિવસ થયા?
આજે છ છ દિવસ થયા.
છ દિવસ થયા. છ દિવસની અંદર મિનિમમ એમને પચાસથી સિત્તેર ટકાનો ફાયદો થયો છે. તો મિત્રો, આપણી યશબીજ કંપનીની આટલી જબરજસ્ત પ્રોડક્ટ કંપનીએ બનાવેલી છે કે આપણા ઘરની અંદર પણ બીમારી હોય, પ્લસ બહાર પણ તમે કોઈને પ્રોડક્ટ આપો છો તો બહાર પણ તમને જબરજસ્ત રિઝલ્ટ મળે છે અને આ એક આશીર્વાદનું પણ કામ છે અને કંપની તમને અહીં આગળ પૈસા પણ પાછા આપે છે.
હમ.
તો શું આ પ્રોડક્ટ બધાને વાપરવી જોઈએ કે ના વાપરવી જોઈએ?
વાપરી જોઈએ.
તો આ પ્રોડક્ટ બધાને વાપરવી જોઈએ. Okay, thank you.